આણંદ શહેરમાં ભાલેજ રોડ પર આવેલ મદરસા જામીઆ આણંદમાં વાર્ષિક 109મો એન્યુઅલ ડે યોજાયો, જેમાં પાંચ વિદ્યાર્થી મૌલાના અને 30 વિદ્યાર્થીઓએ ધાર્મિક ગ્રંથ કુરાન મજીદ 848 પેજનું કંઠસ્થ કર્યું, જેમને સનદ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. મદરસામાં ધાર્મિક શિક્ષણ સાથે ધોરણ 12 સુધીનું પણ શિક્ષણ આપવામાં આવે છે. અહીંયા કોમ્પ્યુટર, બેઝિક ઇંગ્લિશનું ખાસ શિક્ષણ આપવામાં આવે છે. મદરસામાં બહારથી આવેલા મુખ્ય મહેમાન મૌલાના ખાલિદ શાહ ગાઝીપુરી, દારુલ ઉલુમ નદવતુલ ઉલમાના શૈખુલ હદીશ અને મૌલાના રફીક શાહ બરોડવીએ વિદ્યાર્થીઓને સારા સંસ્કારથી રહી લોકોની અને દેશની સેવા કરવા જણાવ્યું. આ વિદ્યાર્થીઓ અહીંયાથી શિક્ષણ પૂરું કરી દેશ વિદેશમાં પોતાનું, પોતાના મા બાપનું અને દેશનું નામ રોશન કરે તેવી મદરસાના સંચાલક, મેનેજિંગ ટ્રસ્ટી હાજી અફઝલભાઈ મેન્સન, મૌલાના સાજિદ શાહ કાજલે વિદ્યાર્થીઓને આશીર્વાદ, દુઆઓ પાઠવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મદ્રાસા જામિયાના વિદ્યાર્થીઓ અને આણંદ શહેર અને આજુબાજુ ગામ શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, સદરુ બેલીમ.
My elders and brothers, today I have been gifted a golden chance to speak on burning topic of recent time, Islam and terrorism. It's enough. Surprising that Islam is attributed to violence activities, Islam and terrorism. It's enough. Surprising that Islam is attributed to violence activities and terrorism. Whereas Islam is a religion of peace and mercy. Islam has no any connection with
આજે આણંદ શહેરમાં જામિયા મદ્રસા તરફથી આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, એ બાબતે આપ શું કહેશો?
આણંદ શહેરમાં આજે જે મોટો મદરેસો છે, મોટા મદરેસાના ઉલામના નામથી ઓળખાય છે, મદરેસા જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદ. આજે અહીંયા જલસો છે, જે એન્યુઅલ ફંક્શન કહેવાય. અહીંયા આગળ જે મદરેસામાં જે તાલીમ થાય છે, કુરાન હદીસની, દીની, દુનિયાવી બધી જ તાલીમ થાય છે અને પૂરેપૂરું મુકમ્મલ કુરાન શરીફ અમારા છોકરા અહીંયા હાફિઝ કરે છે, એનું સર્ટી મળે છે આજે. પછી આલિમિયત જે છોકરાઓ પાસ કરે છે એનું બી સર્ટી મળે છે. અને આ છોકરાઓ અમારા જે છે, અમારા સ્ટુડન્ટ, એ આખી દેશ દુનિયામાં બધે જઈને એનો પ્રચાર કરે છે. અને અલ્હમ્દુલિલ્લાહ, અમારા અહીંયા આણંદના જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદમાં પૂરેપૂરી તાલીમ છે. દીનની તાલીમ સાથે દુનિયાવી બી તાલીમ છે, પણ છોકરાને ઇંગ્લિશ બી અલગ ક્લાસ થાય છે, કોમ્પ્યુટરના બી ક્લાસ થાય છે. અને મદરેસાની જોડે સાથે 1થી 12 ધોરણની સ્કૂલ પણ છે, જ્યાં માશાલ્લાહ 1500 સ્ટુડન્ટ પણ છે. આ પૂરેપૂરી તાલીમ આ મદરેસામાં થાય છે, જેનો આજે અહીંયા એન્યુઅલ ફંક્શન છે. અહીંયા ઇનામ વિતરણ થશે અને સનદ આપવામાં આવશે, સર્ટી આપવામાં આવશે હાફિઝ થયેલાને, આલિમ થયેલાને. કોમ્પ્યુટર પર જે લોકો શીખે છે, બેઝિકને બધી જે જેટલા બી કોર્સ થાય છે, તો એનું પણ એની સાથે સાથે સર્ટી આપવામાં આવશે.
કેટલા બાળકોને સર્ટી આપવામાં આવશે?
તકરીબન પાંચ આલિમ થાય છે, એમને પાંચ આલિમિયતનું સર્ટી આપવામાં આવશે અને 30 છોકરા અમારા અહીંયા જે હિફ્ઝે કુરાન કર્યું, અલ્લાહ એમની બરકત આપે, એ બધાને એમને બી 30એ 30 તલબાને આજે અહીંયા આગળ સર્ટી આપવામાં આવશે હિફ્ઝની.